કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મૂળ ગોધરા તાલુકા માંડવીના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી સુંદરજીભાઈ લાલજીભાઈ ભેદાના 93મા જન્મદિને કચ્છના વિધવા અને દિવ્યાંગ જરૂરિયાતમંદ 11 બહેનોને ભુજમાં અંધજન મંડળ કેસીઆરસી ભુજના પટરાંગણમાં 11 સિલાઈ મશીન ભેટ આપી માનવ સેવાના કાર્યથી દાતા સુંદરજીભાઈ ભેદાનો જન્મોત્સવ ઉજવી 2026ના નવા વર્ષને આવકાર આપ્યો. જિલ્લા પંચાયત ભુજના પૂર્વ પ્રમુખ પારુલબેન કારાના પ્રમુખ પદે યોજાયેલ કાર્યક્રમમાં માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહ તેમજ નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ પલણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. દીપ પ્રગટાવી કાર્યક્રમ ખુલ્લો મૂકતા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારાએ જણાવ્યું કે ગોધરાના સુંદરજીભાઈ ભેદા શિક્ષણ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી છે. તેમણે મુંબઈમાં બેઠા બેઠા પોતાનો 93મો જન્મદિન ભુજમાં 11 બહેનોને સિલાઈ મશીન ભેટ આપી તેમને આત્મનિર્ભર બનાવ્યા છે, તે પ્રેરણાદાયી કાર્ય છે. તેમણે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહ તેમજ ટ્રસ્ટી મંડળની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી તેમને અભિનંદન પાઠવ્યા. પ્રારંભમાં અંધજન મંડળ કેસીઆરસી ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલને સૌને આવકારી 11 સિલાઈ મશીનના દાતા સુંદરજીભાઈ ભેદાને 93મા જન્મદિનની શુભેચ્છા પાઠવી બંને સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા. અતિથિ વિશેષ પદેથી માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહે સુંદરજીભાઈ ભેદાની 93મા જન્મદિવસની શુભેચ્છા પાઠવી કચ્છના 11 બહેનોને આત્મનિર્ભર બનાવી પ્રેરણાદાયી કાર્ય કરેલ હોવાનું જણાવ્યું. આ બંને આગેવાનોએ માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા 33 વર્ષથી દિવ્યાંગોની થઈ રહેલ સેવાની માહિતી આપી. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી દાતાના સહકારથી માંડવીમાં સંસ્થા દ્વારા માંડવીમાં દિવ્યાંગોના રમતોત્સવમાં 300 કંબલ, ત્રણ દિવ્યાંગોને ટ્રાયસિકલ અને એક દિવ્યાંગને વ્હીલચેર ભેટ આપી તેમને આત્મનિર્ભર બનાવાશે. તે માટે અરવિંદભાઈ જોશીને અભિનંદન પાઠવી તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. કચ્છના ભુજના જુદા જુદા ગામના 11 બહેનોને મંચસ્થોના હસ્તે સિલાઈ મશીન અર્પણ કરી તેમને આત્મનિર્ભર બનાવાયા. નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ પલણે પણ ગોધરાના સુંદરજીભાઈ ભેદાને 93મા જન્મદિવસની શુભેચ્છા પાઠવી તેમનો આભાર માન્યો. અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર દ્વારા થઈ રહેલ સેવા બદલ તેના મેનેજર અરવિંદસિંહ ગોહિલને અભિનંદન પાઠવ્યા. અરવિંદભાઈ જોશી મુંબઈમાં બેઠા બેઠા કચ્છની ચિંતા કરે તે કચ્છ માટે આનંદની વાત છે તેમ શ્રી રાજેશભાઈ પલણે જણાવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ રાજેશભાઈ પલણે કરી હતી.
જાન્યુઆરી રવિવારે માંડવીમાં દિવ્યાંગોનું મોટે પાયે સંમેલન છે. એ સંમેલનમાં અરવિંદભાઈ જોશી તરફથી એમ દાતાઓની મદદથી ત્રણ વ્હીલચેર, ત્રણ ત્રણ ટ્રાયસિકલ, એક વ્હીલચેર અને 300 જેટલા કંબલ અરવિંદભાઈ જોશીએ માંડવી મોકલાવી દીધા છે, જેનું વિતરણ કાર્ય અમારા લોક લાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે રવિવારે અમે કરી રહ્યા છીએ અને અરવિંદભાઈને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે.
એસીઆરસી અંધજન મંડળ દ્વારા આજે 11 બહેનોને કે જે જરૂરિયાતમંદ છે, કોઈ વિધવા હશે, કોઈ દિવ્યાંગ હશે, જરૂરિયાતવાળા બહેનો હશે, એમને આત્મનિર્ભર બનાવવા માટે સુરજ જે સુંદરજીભાઈ ભેદા, એનો 93માં જન્મદિવસ નિમિત્તે એમણે એક સંકલ્પ લીધો કે 11 બહેનોને આત્મનિર્ભર હું બનાવીશ અને એમને સિલાઈ મશીન મારા તરફથી. તો આવો જ્યારે સારો સંકલ્પ એમણે લીધો અને આજે જ્યારે આપણને આ મશીન મળી રહ્યા છે ત્યારે સુંદરજીભાઈને આપણે ખૂબ ખૂબ જન્મદિવસના અભિનંદન પાઠવીએ અને એના સારા સ્વસ્થ દીર્ઘાયુષ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. આજથી 3 વર્ષ પહેલાં હું જ્યારે જિલ્લા પંચાયતની પ્રમુખ હતી ત્યારે સુંદરજીભાઈ ભેદા મારી પાસે જિલ્લા પંચાયતમાં મારી ચેમ્બરમાં આવેલા અને મને જાતે આમંત્રણ આપેલું કે ગોધરા ગામમાં તમારા અધ્યક્ષ સ્થાને કે અમારે કાર્યક્રમ રાખવો છે અને એમાં 50 લાખના ખર્ચે ગોધરા ગામની જે સ્કૂલ છે ત્યાં બાલવાટિકા એમણે બનાવરાવી. બાલવાટિકા અને એની સાથે 2000 વૃક્ષોનું વાવેતર કર્યું. એટલે પર્યાવરણ પ્રેમી, શિક્ષણ પ્રેમી અને વતન પ્રેમી તો છે જ, એટલે જ એ આપણા જે કચ્છના જે લોકો છે, જે જરૂરિયાતમંદ લોકો છે, દિવ્યાંગો છે, એની સેવા માટે એ સતત તત્પર હોય છે. તો હું ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીશ અને આજના કાર્યક્રમમાં ખાસ પધારેલ એવા આપણા શાંતિલાલભાઈ ગણાત્રા કે જે માંડવી જે અંધ દિવ્યાંગ સમિતિ છે એના અધ્યક્ષ છે, એવા જ આપણા દિનેશભાઈ શાહ જે આખું આ કેમ્પસ સંભાળે છે, એવા અરવિંદભાઈ ગોહિલ, અમારા રાજુભાઈ પલાણ તેમજ અમારી આ સર્વે બહેનો કે જે પધાર્યા. હવે ખાસ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમને આ જ્યારે સિલાઈ મશીન મળે છે ત્યારે આ સિલાઈ મશીનનો તમે સદુપયોગ કરજો અને સારામાં સારો આને તમે આજીવિકાનું માધ્યમ બનાવશો એ જ અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
ભાઈ ભેદા, એને અમને બધી બહેનોને મશીન આપ્યા છે, એનો ખૂબ ખૂબ આભાર. અને બધા સાહેબો જે અમને મશીન અપાવ્યા છે એનો ખૂબ બહુ આભાર.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.